નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરી એકવાર આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે એકાદશીના દિવસે કઈ વસ્તુ ખાવી જોઈએ અને કઈ વસ્તુ ખાવી ન જોઈએ તેના વિશે જાણીશું. મિત્રો, એકાદશીના દિવસે એવી કઈ એક વસ્તુ છે કે જેને ખાવાથી કોઈ પણ વ્યક્તિ રાતોરાત કરોડપતિ બની જાય છે, તથા કઈ વસ્તુ છે કે જે ખાવાથી વ્યક્તિ રાતોરાત કંગાળ અને ગરીબ બની જાય છે. મિત્રો, જેઠ સુદ અગિયારસ નિર્જલા એકાદશીના દિવસે આ એક વસ્તુ ખાવી જ જોઈએ. ભલે બીજું કંઈ કરો કે ન કરો, પણ નિર્જળા એકાદશીના દિવસે તમારે આ એક વસ્તુ જરૂર ખાવી જોઈએ. જે લોકોના ઘરમાં જેઠ સુદ નિર્જળા એકાદશીના દિવસે માત્ર આ એક વસ્તુ ખાવામાં આવે છે, તેઓના ઘરમાં આખું વર્ષ સુખ સમૃદ્ધિ આવતી રહે છે. આ એકાદશીના દિવસે ભક્તો પાણી પણ નથી પીતા, એટલા માટે એકાદશીને નિર્જળા એકાદશી કહેવામાં આવે છે. આ વર્ષ દરમિયાન 6 જૂન 2025 અને શુક્રવારે જેઠ મહિનાની શુદ્ધ પક્ષની નિર્જળા એકાદશી છે. તમે આ એકાદશીના દિવસે લાડવા, પેડા કે પછી બરફી ભલે તમે ખાઈ ન શકો, પણ આ એક વસ્તુ જરૂર ખાવી જોઈએ. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલી સુખ અને સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં શાસ્ત્રોમાં એકાદશીનું મહત્ત્વ વધારે માનવામાં આવે છે અને આવો દિવસ આખા વર્ષમાં ફક્ત ને ફક્ત એક જ વખત આવે છે. જે કોઈ નિર્જળા એકાદશીના પવિત્ર દિવસે માત્ર આ એક વસ્તુ ખાય છે તો માતા લક્ષ્મીજી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીના આશીર્વાદથી એટલી સુખ સમૃદ્ધિ આવશે, તમે તેને સંભાળી શકશો નહીં. અમે તમને એ પણ જણાવીશું કે ગમે તે થઈ જાય પણ એકાદશીના દિવસે ઘરે આવું ભોજન ક્યારેય ભૂલથી પણ ન બનાવવું જોઈએ અને ન તો ખાવું જોઈએ, નહીંતર તમારો આખો ઘર પરિવાર બરબાદ થઈ જાય છે. તેમજ આજના વિડીયોમાં જાણીશું કે 6 જૂન 2025 શુક્રવારે એકાદશીના દિવસે તમારે શું ખાવું જોઈએ, જેથી તમારા જીવનમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુજીનો આશીર્વાદ હંમેશા બન્યા રહે. આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે આ એકાદશીના પવિત્ર દિવસે કયા ચાર કામ ભૂલથી પણ ન કરવા જોઈએ. તમારે એકાદશી પર આ ચાર કામ ક્યારેય ન કરવા જોઈએ.
જેઠ મહિનાની આ એકાદશીના દિવસે આ ચાર કાર્યો અજાણતા ભૂલથી પણ ન કરે, તેનું જીવન બરબાદ થઈ જાય છે. આ સાથે અમે તમને એ પણ જણાવીશું કે તમે 26 6 જૂન 2025 શુક્રવારના દિવસે આ વસ્તુઓનું દાન કરશો તો તમારા ઘરમાં ક્યારેય સુખ સમૃદ્ધિની કમી રહેશે નહીં. તો આવી માહિતી આપવા માટે અમે તમારી પાસેથી કોઈ પૈસા લેતા નથી. અમે માહિતી બિલકુલ મફતમાં પૂરી પાડીએ છીએ, એટલા માટે તમારે આ વિડીયો છેલ્લે સુધી જોવો જ જોઈએ. ઘણા લોકો એવા હોય છે જે વિડીયોને અધવચ્ચે છોડીને જતા રહે છે અને વિડીયોને થોડો થોડો કાપીને જુએ છે. તેથી આવા વ્યક્તિ જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતા નથી. તેથી વિડીયોને અડધો છોડીને ન જતા, તમારે આખો વિડીયો જોવો જ જોઈએ. અને ભલે ગમે તે થાય પણ એકાદશીના દિવસે આ એક વસ્તુ ખાવી જ જોઈએ. મિત્રો, આ સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે જ આ વિડીયોને લાઇક કરજો અને Best Story 2 YouTube ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હિન્દુ ધર્મના લોકો માટે આ નિર્જળા એકાદશી શ્રેષ્ઠ માનવામાં આવે છે અને આ દિવસે કરવામાં આવેલા કોઈ પણ ઉપાય ક્યારે વ્યર્થ જતા નથી, એટલે કે તે હંમેશા લાભ પ્રદાન કરે છે. જેઠ મહિનાની વદ પક્ષની એકાદશી વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે. તેથી જ તમારે આ એકાદશી પર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. અને એક એવો ખાસ ઉપાય છે જે અમે તમને વિડીયોમાં છેલ્લે જણાવેલો છે, એટલા માટે તમારે આ વિડીયો અંત સુધી જોવો જોઈએ. ચાલો હવે અમે તમને જેઠ મહિનાની આ એકાદશી વિશે થોડી માહિતી આપીએ. આ વખતે 2025માં નિર્જળા એકાદશી વિશે લોકોના મનમાં મૂંઝવણ છે કે પૂજા કેવી રીતે કરવામાં આવશે, શુભ મુહૂર્ત કયા સમયે છે, આ દિવસે શું ખાવું અને શું ન ખાવું જોઈએ. આ વિડીયોમાં અમે તમારી બધી મૂંઝવણ દૂર કરીશું. સંપૂર્ણ માહિતી માટે તમારે ફક્ત આ વિડીયો સંપૂર્ણ જોવો પડશે. આજે આપણે આ વિડીયોમાં આ બધા પ્રશ્નોના જવાબ જાણીશું. ચાલો મિત્રો, સૌપ્રથમ તમને જણાવીએ કે જેઠ મહિનાની શુદ્ધ પક્ષની આ એકાદશીનો સાચો સમય શું છે. પછી અમે તમને વારાફરતી બધી માહિતી જણાવીશું અને એ પણ જણાવીશું કે આ જેઠ મહિનાની એકાદશીના દિવસે આપણે કઈ વસ્તુઓ ખાવી જોઈએ. અને અમે તમને એ પણ જણાવીશું કે આ દિવસે એક એવી વસ્તુ છે કે જે ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો તમે ભૂલથી પણ આ વસ્તુ ખાઈ લો છો તો તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે. તો ભૂલથી પણ આવું કામ ન કરો.
તો ચાલો મિત્રો, હવે જાણીએ કે જેઠ મહિનાની શુદ્ધ પક્ષની એકાદશીના દિવસે કઈ વસ્તુનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ. નિર્જળા એકાદશીનો દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસ કેટલીક વસ્તુ ખાવાની ટાળવી જોઈએ, જેથી તમારી ભક્તિ સંપૂર્ણપણે શુદ્ધ રહે. તો ચાલો જાણીએ કે આ એકાદશીના દિવસે આપણે કઈ વસ્તુ ન ખાવી જોઈએ. તેમાં સૌથી પહેલી વસ્તુ છે માંસાહારી ખોરાકનું સેવન. એકાદશી જેવા પવિત્ર દિવસે માંસાહારી ખોરાક ખાવાની સંપૂર્ણ મનાઈ છે. આ દિવસે માંસાહારી ખોરાક, ઈંડા, માછલી, ચિકન કે કોઈ પણ પ્રકારનું માંસ ન ખાવું જોઈએ. તે શારીરિક શાંતિમાન, માનસિક શાંતિ અને આધ્યાત્મિક પ્રગતિ માટે હાનિકારક છે. માંસાહારી ખોરાક ખાવાથી તામસિક ગુણોમાં વધારો થાય છે, જે માનસિક શાંતિ અને સંતુલનને ખલેલ પહોંચાડી શકે છે. એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. એટલા માટે આ દિવસે ફક્ત સાત્વિક ખોરાક જ ખાવો જોઈએ, જે શુદ્ધતા અને ભક્તિનું પ્રતીક છે. એટલા માટે આ દિવસે ફક્ત શાકાહારી અને સાત્વિક ખોરાક જ ખાવો. બીજી વસ્તુ છે કે ખાટા ખોરાકથી દૂર રહેવું. એકાદશીના પવિત્ર દિવસે ખાટા ખોરાકનું સેવન કરવું પણ યોગ્ય માનવામાં આવતું નથી. કેરી, આમલી, દહીં જેવા ખાટા ફળો અને લીંબુ વગેરે જેવા ખાટા ફળો ખાવાનું ટાળવું જોઈએ. ખાટા ખોરાકથી તામસિક ગુણો વધે છે, જે માનસિક સ્થિતિ પર નકારાત્મક અસર કરે છે અને વિક્ષેપ પેદા કરી શકે છે. ખાટા ખોરાક શરીરમાં નકારાત્મક ઉર્જાનો સંચય કરે છે, જે પૂજા અને ઉપવાસના હેતુને નષ્ટ કરી શકે છે. તેથી આ દિવસે ખાટા ખોરાકથી દૂર રહેવું જરૂરી છે. નંબર 3, નશીલા પદાર્થો. એકાદશીના દિવસે કોઈ પણ પ્રકારના નશીલા પદાર્થોનું સેવન સંપૂર્ણપણે પ્રતિબંધિત છે. દારૂ, તમાકુ, ગુટખા વગેરેનું સેવન માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આ પદાર્થો શરીરને અશુદ્ધ કરે છે અને સાથે પૂજામાં પવિત્ર હેતુને પણ પ્રભાવિત કરે છે. આવા નશીલા પદાર્થોથી દૂર રહેવાથી તમારી ભક્તિ શુદ્ધ રહે છે, જેનાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેથી આ દિવસે કોઈ પણ નશીલા પદાર્થોનું સેવન ન કરો. ખાંડ અને મીઠાઈઓનું સેવન. એકાદશીના દિવસે ખાંડ અને વધુ પડતી મીઠાઈ વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. વધુ પડતું મીઠું કે ખાંડયુક્ત ભોજન રજોગુણ અને તામસિક ગુણોમાં વધારો કરે છે, જે ઉપવાસના હેતુને પ્રાપ્ત કરવામાં અવરોધો ઊભા કરી શકે છે. જો કે કેળા, સફરજન, નારિયેળ વગેરે જેવા હળવા મીઠા ફળોનું સેવન કરી શકાય છે. મીઠા ફળો આહારને સંતુલિત કરે છે અને ભક્તિમાં કોઈ અવરોધ ઉત્પન્ન કરતા નથી. ડુંગળી અને લસણનું સેવન. એકાદશી જેવા પવિત્ર દિવસે ડુંગળી અને લસણનું સેવન પણ પ્રતિબંધિત છે. ડુંગળી અને લસણ તામસિક ગુણોથી ભરપૂર હોય છે અને તે વ્યક્તિના માનસિક સંતુલનને અસર કરી શકે છે. ડુંગળી અને લસણ ખાવાથી વ્યક્તિના આહારમાં અસંતુલન થાય છે અને ભક્તિમાં અવરોધ ઉત્પન્ન થઈ શકે છે. એટલા માટે આ દિવસે આ બંનેનું સેવન કરો, જેથી તમારી ભક્તિ શુદ્ધ રહે અને તમારી માનસિક સ્થિતિ સંતુલિત રહે. વિડીયોમાં આગળ વધતા પહેલાં, જો હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય શ્રી વિષ્ણુ ભગવાન નથી લખ્યું તો જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ પણ અમને જણાવજો, કારણ કે અમે રાશિ ચક્ર સાથે સંબંધિત ભાગ્ય પણ જણાવીએ છીએ અને કુંડળીમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરવાની સૌથી સરળ ઉપાય પણ જણાવીએ છીએ. તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ જરૂરથી લખજો. ચાલો હવે જાણીએ કે જેઠ મહિનાની શુદ્ધ પક્ષની એકાદશીના દિવસે કયા કામ ભૂલથી પણ ન કરવા જોઈએ. આ દિવસ ખાસ ધ્યાન અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે, તેથી કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. એકાદશીના દિવસે વાળ અને નખ કાપવાનું પણ ટાળવું જોઈએ. આ દિવસ પવિત્રતા અને ભક્તિનો છે અને આ દિવસે શરીરના કોઈપણ ભાગને કાપવાથી આ પવિત્રતા તૂટી શકે છે. એકાદશીના દિવસે તુલસીના છોડની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે, પરંતુ તુલસીના પાન આ દિવસે ભૂલથી પણ ન તોડવા જોઈએ. જો તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુને તુલસીના પાન ચઢાવવા માંગતા હો તો એક દિવસ પહેલાં તુલસીના પાન તોડીને ભગવાન વિષ્ણુને અર્પણ કરી શકો છો. એકાદશીના દિવસે ચોખા ખાવાનું સંપૂર્ણપણે પ્રતિબંધિત માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ચોખા ભગવાન વિષ્ણુના રોમમાંથી ઉદ્ભવ્યા હોવાનું માનવામાં આવે છે, તેથી આ દિવસે ભાત ન ખાવા જોઈએ. એકાદશીના દિવસે સવારે મોડે સુધી સૂવાનું ટાળવું જોઈએ. આ દિવસનું મહત્વ શારીરિક અને માનસિક રીતે સજાગ રહેવાનું છે, તેથી આ દિવસે વહેલા ઉઠીને ભગવાન વિષ્ણુની પૂજા અને ભગવાનનું ધ્યાન કરવું જોઈએ અને તમારી ભક્તિને મજબૂત બનાવવી મહત્વપૂર્ણ છે.
ધાર્મિક માન્યતાઓ અનુસાર એકાદશીના દિવસે કોઈની સાથે લડાઈ કે ઝઘડો ન કરવો જોઈએ. આ દિવસ શાંતિ અને સુમેળનો છે અને તેને શાંતિપૂર્ણ રીતે ઉજવવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. ચાલો હવે જાણીએ કે જેઠ મહિનાની શુદ્ધ પક્ષની એકાદશીના દિવસે કઈ વસ્તુઓ ખાવી જોઈએ. આ દિવસે ઉપવાસ કરનાર વ્યક્તિએ પાણી, સિંગોડાનો લોટ, બટાકા, શક્કરિયા, સાબુદાણા, નારિયેળ, દૂધ, ફળો અને ગોળનું સેવન કરવું જોઈએ. આ વસ્તુઓ ઉપવાસ દરમિયાન કોઈ અવરોધ ઉત્પન્ન કરતા નથી અને તે સાત્વિક છે. માંસાહારી ખોરાક સંપૂર્ણપણે ટાળવો જોઈએ, કારણ કે તે ઉપવાસના હેતુ સાથે મેળ ખાતો નથી. આ એકાદશીના દિવસે શ્રેષ્ઠ વિકલ્પ ફળાહાર છે, જેમાં સફરજન, કેળા, દ્રાક્ષ, નારંગી, પપૈયા વગેરે જેવા તાજા ફળો ખાઈ શકાય છે. આ ફળો વિટામિન અને પોષક તત્વોથી ભરપૂર હોય છે અને શરીરને તાજગી પ્રદાન કરે છે. આ ઉપરાંત જો તમને વધુ ઉર્જાની જરૂર લાગે તો તમે સાબુદાણાની ખીચડી, સાબુદાણાના વડા અથવા સાબુદાણા ટિક્કી ખાઈ શકો છો. સાબુદાણા પચવામાં હલકા હોય છે અને શરીરને જરૂરી ઉર્જા પૂરી પાડે છે, જે ઉપવાસ દરમિયાન મદદરૂપ થાય છે. આ સાથે રાજગરાનો લોટ પણ સારો વિકલ્પ છે. આ દિવસે ફક્ત શુદ્ધ સાત્વિક ખોરાક જ બનાવવો જોઈએ અને ડુંગળી અને લસણથી દૂર રહેવું જોઈએ. આ તામસિક ગુણોથી ભરપૂર છે, જે ઉપવાસના હેતુને અસર કરે છે. તો આ બધી બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ. આનાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળશે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. તો મિત્રો, આજનો વિડીયોમાં બસ આટલું જ. મળીશું હવે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.